તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રને સંબોધન કર્યું છે. દેશવાસીઓને નવરાત્રીની શુભેચ્છા પાઠવી છે. આવતીકાલથી જીએસટીના નવા દરનું અમલીકરણ થશે. દેશના તમામ લોકોને જીએસટીના રિફોર્મની શુભકામના વડાપ્રધાનનું કહેવું છે. જીએસટીના નવા દર અર્થતંત્રને મજબૂત કરશે. વન નેશન વન ટેક્સનું સ્વપ્ન સાકાર થયું છે. ભારતને આત્મનિર્ભર બનાવવા લઘુ, મધ્ય અને કુટીર ઉદ્યોગ પર આશા, વડાપ્રધાનનું કહેવું છે. તો આ મામલે ભાજપના પ્રવક્તા અશ્વિન બેન્કર આપણી સાથે જોડાઈ ગયા છે. અશ્વિનજી, વડાપ્રધાન મોદી રાષ્ટ્રને સંબોધન કર્યું છે, દેશવાસીઓને નવરાત્રીની શુભેચ્છાઓ પાઠવી છે, સાથે સાથે જીએસટી બચત મહોત્સવ વિશે પણ વાત કરી છે. શું કહેશો આપ?
આજે ભારતનું ઐતિહાસિક ટેક્સ રિફોર્મ થયું છે અને આદરણીય વડાપ્રધાને મા દુર્ગાના ઉત્સવો, શક્તિના પર્વ નિમિત્તે દેશને આહવાન કર્યું છે કે બચત ઉત્સવ મનાવો, કારણ કે દેશના જન જનના ખાતામાં ટેક્સના આ ભારણથી 5% જ ટેક્સ રહી ગયો છે. હવે મોટા ભાગની જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એની પર 5% ટેક્સ રહી ગયો છે. એના કારણે જે બચત થવાની છે એ બચતના આધારે આત્મનિર્ભર ભારત બનાવવું છે. એટલે આત્મનિર્ભર ભારત માટે આ 12 લાખની જે ઇન્કમ ટેક્સ સ્લેબ બનાવી અને 5% અને 18%ના સ્લેબથી 2.5 લાખ કરોડ રૂપિયાની જે બચત થવાની છે એ બચતમાંથી ભારતના આર્થિક વિકાસ માટે સ્વદેશી અપનાવો એ તેમણે કહ્યું. એમએસએમઈ પર જોર કરીને કહ્યું કે ક્વોલિટેટિવ આપણો પ્રોડક્ટ બને. આ અગાઉ વર્લ્ડમાં ભારત જ લઘુ ઉદ્યોગના માધ્યમથી વેપાર કરતો હતો અને લાકડાના વહન દ્વારા 40% વેપાર ભારતમાંથી વિદેશમાં થતો હતો. હવે આપણે એ જ માધ્યમથી આગળ વધવું છે અને ભારતને વિકસિત ભારત તરફ આગળ લઈ જવું છે.
જી અશ્વિનજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો પીએમ નરેન્દ્ર મોદી રાષ્ટ્રને સંબોધન કર્યું. તેમણે જીએસટી બચત મહોત્સવ 22 સપ્ટેમ્બરના સૂર્યોદય સાથે શરૂ થશે, તેનો લાભ સમાજના તમામ વર્ગોને મળશે. 20 મિનિટના સંબોધનમાં તેમણે જનતાને ફક્ત તે જ વસ્તુઓની ખરીદવાની અપીલ કરી જે દેશવાસીઓની મહેનતથી બનાવવામાં આવી હોય.